પાદરની શોભામાં અભિવૃદ્ધિકરણ અને પાદરામાં ઓગણીસો સિત્યોતેરથી સતત અગરબત્તીની સુગંધી પસરાણવાળ જાણીતા પરનામી અગરબત્તીના નવીન હેરિટેજનો સ્ટોરનો બીએપીએસના અગ્રગણ્ય સંત પૂજ્ય જ્ઞાનવસોલ સ્વામીજીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ઓગણીસો સિત્યોતેરથી સ્વર્ગવાશી કૃષ્ણલાલ પરનામીએ ઘરેથી નાના પાયે અગરબત્તીનો વ્યવસાય શરૂ કર્યો હતો જે આજે દેશભરમાં બ્રાન્ડ જાણીતી બની છે સ્વર્ગવાસી કૃષ્ણલાલ પરનામી આરએસએસ અને જનસંઘ સાથે સંકળાયેલા હતા જેના કારણે ભાજપ અને સંઘના મોટાભાગના નેતાઓ સાથે તેઓએ કામ કર્યું હતું આજે દેશ સેવા સમાજ સેવા સાથે રાષ્ટ્ર સેવા સુધીના કાર્યમાં સ્વર્ગ વર્ષી કૃષ્ણલાલ પરનામીની વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાથે અંગત મિત્રતા પણ રહી હતી છેલ્લી ત્રણ પેઢીથી અગરબત્તીના ઉદ્યોગ સાથે જોડાયેલ છે અને બે વર્ષ બાદ પાંચ દાયકા પૂરા કરશે ત્યારે ઘરેથી નાના પાયાથી અગરબત્તીનો ધંધો શરૂ કરી અને આજે દેશભરમાં પરનામી અગરબત્તીએ સુગંધ ફેલાવી છે આજે પરનામી અગરબત્તીએ આગવી ઓળખ ઊભી કરી છે ત્યારે આજે જે સ્થળે પરનામી નામથી જાણીતું સ્થળ છે ત્યાં અનેક જૂની યાદો જોડાયેલ હોવાથી પ્રણામી અગરબત્તી હેરિટેજ નામ સાથે નવીન શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં વિજય પ્રણામી અજયભાઈ પ્રણામી તથા અક્ષયભાઈ પ્રણામી દ્વારા નિર્મિત પ્રણમી હેરિટેજ સ્ટોરનું ઉદઘાટન બીએપીએસના વરિષ્ઠ સંત શ્રી જ્ઞાનવસર સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વડોદરા સાંસદ ડોક્ટર હેમંત જોશી વડોદરા ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની વડોદરા કોર્પોરેશનના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા કેવું રોકડિયા તથા ભાજપના અગ્રણી ભરત ડાંગર સહિત પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા અને પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા ચાઇલ્ડ વેલફેર કમિટીના મેહુલભાઈ લાખાણી સહિત પધરેલા અગ્રણીનું પરિણામી અગરબત્તી પરિવાર દ્વારા બુકેથી સ્વાગત કરવામાં આવ્યું હતું ઉદ્ઘાટન પ્રસંગે સામાજિક અને રાજકીય પક્ષના કાર્યકરો આગેવાનો તેમજ મિત્રો અને શુભેચ્છકો ખાસ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય મહંત સ્વામી મહારાજની જય આજે અહીંયા વડોદરા પાદરાને આંગણે પરનામી હેરિટેજ સ્ટોર એટલે કે પરનામી અગરબત્તી એ પ્રસંગે ઉદઘાટન પ્રસંગે ખૂબ સુંદર ખૂબ અદભુત એક પચાસ વર્ષ થી જૂની એક ગાથા એ જાણવા જોવા મળી કે આ પરિવારને પરનામી પરિવારને દેશ સેવા સમાજ સેવા રાષ્ટ્ર સેવા સાથે પચાસ થી પણ વધારે વર્ષોથી નાતો છે એ આ સ્થાન છે અહીંથી અનેકવિધ સમાજ સેવા અને રાષ્ટ્ર સેવાઓ થયેલી છે તેવા એક પરિવારનો આ હેરિટેજ સ્ટોર એનો આજે ઉદઘાટન પ્રસંગ છે તો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અમે તમામ પરનામી પરિવારના સભ્યોને એ સર્વેનું સ્વાસ્થ્ય સારું રહે એમને પરંપરામાં જે એમના દાદા થકી સમાજ સેવા રાષ્ટ્ર સેવા પ્રાપ્ત થઈ છે એ પણ ખૂબ સુંદર રીતે પેઢીઓ સુધી ચાલતી રહે એવી પણ પ્રાર્થના છે અને આ દ્વારા અન્યને પણ પ્રેરણા મળતી રહે એવી પણ પ્રાર્થના છે ફરી એક વખત પરનામી અગરબત્તી ને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અમારી અગરબત્તીની શરૂઆત મારા પૂજ્ય દાદાજી કૃષ્ણલાલ પ્રણામીજી અને મારા પિતાજી આજ છે વિજય પ્રણામીજીએ શરૂઆત કરી હતી ઓગણીસો માં અને એક નાના પાદરાની અંદર એક નાનું સ્થાન હતું રામપાક સોસાયટીમાં અમારું એક નાનું સ્થાન હતું અને એ સમયના ઉદ્યોગ મંત્રી શ્રી મકરંદ દેસાએ આવ્યા હતા અને એમને ઉદ્ઘાટન કર્યું હતું આ ફેક્ટરીનું એના પછી એ નાનું જે જગ્યા હતી એ ઓગણીસો ચોર્યાસીમાં અમે આ જગ્યા પર આવ્યા જે લોકો કહે છે ને પરનામી ની આજુબાજુમાં એ પરનામી અગર જે આ જગ્યા છે સ્થાન ત્યાં ઓગણીસો સો ચોર્યાસીમાં અહીં આવ્યા અને ત્યારથી એક નાની ફેક્ટરી હતી એ ફેક્ટરીમાં બહુ લોકોને એવી ડિમાન્ડ રહેતી હતી કે કોઈ આવે જતા કે અમારે અગરબત્તી જોતે શું કરવું તો ત્યારે એક નાની શોપની શરૂઆત થઈ હતી તો એ શોપના રૂપ બદલાતા ગયા સમય અનુસાર અને આજે ચાલીસ વર્ષ પછી કંપની તો અડતાલીસ વર્ષ વધારે થઈ ગયા પણ આ ચાલીસ વર્ષ પછી આ સ્ટોરને હેરિટેજ સ્ટોરના નામથી અમે રીઓપન કરી રહ્યા છે હેરિટેજ સ્ટોર એટલા માટે કે આ જગ્યા ઇઝ અ વીટનેસ એને આ બધી ઘટનાક્રમ અમારી ગ્રોથ ફ્રોમ સેવન્ટી સેવનથી અત્યાર સુધી બધી જોઈ છે અને ચાલીસ વર્ષથી જે સતંતર ઓગણીસો ચોર્યાસીથી આ જગ્યા સ્ટોર જે અમારું જે હતું અગરબત્તી હોય છે અને ક્યારેય બંધ નથી થયું ભગવાનની કૃપા રહી અમારી ઉપર લોકોનો પ્રેમ રહ્યો તો એ વસ્તુ રીતે અમે લોકો એક પ્રેઝન્ટ કર્યું છે એક સ્ટોર બનાવ્યો છે જેમાં ઘણી બધી યાદો છે જે આ જગ્યા પર સામાજિક રીતે મારા દાદા બહુ એક્ટિવ હતા સામાજિક કાર્યક્રમ પાદરા તાલુકાના બધા જ ગામોમાં એમને કામ કર્યું હતું બધા માટે કામ કરતા હતા તો આ એવું સ્થાન છે કે જ્યાં કેટલા મહાનુભાવો આજના અમારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી અહીંયા ઘણી વખત આવ્યા મારા દાદાના ખાસ મિત્ર રહ્યા અમારા પરિવાર પર એમનો ખાસો પ્રેમ રહે આવી રીતે બધા બહુ માના અશોકજી સિંગલથી લઈને બધા વાનો તો એની બધી યાદો અમે લોકોએ આ જગ્યાએ સંજોઈ છે આજે મારા દાદાને યાદ કરતાં મને થાય છે કે અહીંયા જ રહેતા અહીંયા અને એમનું કાર્યક્ષર રહ્યું તો એ જગ્યાને એમની યાદમાં અમે હેરિટેજ સ્ટોર બનાવ્યો કે જેમાં એમની બધી યાદો જે એમને કામ કર્યા તે અમે અહીંયા પ્રેઝન્ટ કર્યા છે કે લોકો આઈને જોઈ શકે લોકો યાદ કરે છે ઘણી વખત માળવે છે લોકો આઈને કે છે કે અહીંયા દાદાને જોયે તો આ રીતે તો એટલા માટે આ ચાલીસ વર્ષ પૂર્ણ થાય છે જગ્યા ને એનું મુખ્ય કારણ છે